પહેલા તમે ખાલી ખુશીનો મોઢાનું રિએક્શન જોવો, કોઈ હાલી નથી અને કપામાં હાલી આવે છે. હવે હવે વાંધો નહીં, પોર તો પચાસ વીઘા રાખવાનું છે, કેમ કે કોટન કલેક્ટ કરતા આવડી ગયું છે. જોવો તમે
કોટ ને ઓલું બે પહેર્યું ને એટલે.
પછી આવું તો આઈન બાંધ.
તમે જાઓ ને.
આ બે માં એક હા હો મંડાણા છે ખડની ગાહાડી કોકની વાડીએ.
Welcome to my YouTube channel. કેમ છો બધા?
મજામાં છો બધા? મજામાં રહેશો? અમે પણ મજામાં છે.
ફરી નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે.
સ્વાગત છે.
તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ચાલો બધા આજે આવી ગયા છે નાસ્તો કરો. ખુશી કે મને ભૂખ લાગી છે, મેં હાલો નાસ્તો કરો. તમે એનું મોઢાનું રિએક્શન જોવો, કેટલી ખુશ છે.
હા, ખુશ છો?
ખુશ નથી તું? ભૂખ લાગી છે તો શું કરવું છે?
નહીં, કાંઈ નહીં,
તો ક્યાં જવું છે?
ક્યાંય
જુનાગઢ જવું?
નહીં.
તો ક્યાં જવું? કાંઈ વાંધો નહીં, નાસ્તો કરાવી દે એટલે ખુશી ખુશ થઈ જશે. આજે અમારે જવાનું છે વાડીએ. આપણે ક્યાં જવાનું છે ભાભી? ક્યાં જવાનું?
વાડીએ તુરી તારવા, તુરી તારવા વાડીએ.
ચોર ઉતારવા જવાનું છે. ચાલો તો બધા કન્ટિન્યુ તમે બ્લોગમાં જોડાઈ રહેજો. વાડીએ જવાનું છે ફરી આજે પાછું, કે હાલો આપણે વાડીએ જઈએ આજે. વાડીએ જતા આવીએ. ચાલો વાડીએ જવાની કેટલી મજા આવે?
મને બહુ મજા આવે.
તને બહુ મજા આવે. તને વાડીને કામ આવડે છે?
સકલા દેખાય, સકલા દેખાય, નથી આવડતું.
તો એ સામું જોઈને કે તમે જે કેવું તમે કેમેરામાં જોઈને કહો. નથી આવતી તો જુનાગઢ જવું તમારે?
સકલા દેખાય.
ચાલો ખુશીને જુનાગઢ જવાની તૈયારી હાલે, પણ નહીં, વાડીએ તો લઈ જ જવાની.
સકલા દેખાય ને સકલા
જો નગરા સકલ્યા છે, આ અમારા ઘર પાસે જ છે, જઈ શકો છો. અને આ બીજીની વાડીએ ધાડ પડવા જાય છે આજે. ખુશીની બેન બોર ખાવા તો બેન ઉતારી દીધા. જો બે હાલીને જાય છે હવે. ખુશી મજા આવે ને હાલીને? હે ભાઈ ખુશીને હાલીને તો મારા ભાભી બોર ખાય છે.
હાલે મજા આવે ઉતાર.
હવે વાડીએ જવાનું, વાડી તો આપણે હામી જ છે. પંદર મિનિટથી ગેટ ખોલે છે, પણ ગેટ જે ખુલ્યો નથી. તમે જો આ સુરતી લાલા જો જો દેખાડતી રીતે ખોલે છે.
એટલે અમે લોકો પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ હવે અમે છે ને લેવા આવ્યા છીએ તુર. શાક બકલવાને કીધું હતું, પણ શાક બકાલું તો બહુ અમારા ઘરે પડ્યું છે એટલે એ નથી લેવાનું. અમે લેવા આવ્યા છીએ તુર. મહેશ જો તુર વીણી વીણીને આમ જો કેવા ખેલ કરી.
હાલો ગાઈસ, તમે જોઈ શકો છો એ છેક સુરત થી ખુશીને ઓલા ઓલા ફોલોવર કે હું મળવા આવ્યા છે. જો જોઈ શકો એનો ભાઈ કાળો, તમે જોઈ શકો છો કે સુરત થી આવ્યો છે.
કોણ આવ્યું? પણ મારો ભાઈ આવ્યો તો ખરી ને, ગમે ત્યાંથી આવ્યો તો ખરી ને મળવા.
અને પાછો અને પાછો સોટા હાથી બેહીને મળવા આવ્યો, સોટા હાથીમાં.
તમને ઈ કોઈ આવે છે મળવા? તમે ક્યારે જોયો?
હે એટલે આ સનેડો લઈને જો વાડીએ સનેડો પડ્યો છે, સનેડો લઈને મળવા આવ્યો છે.
તમે ક્યારે જોયો?
ઝૂમ કરી શકો છો તમે.
તો આ સનેડો લઈને છે ને મને અહીંયા અમારા કુત્તાભાઈ કુત્તાભાઈ મળવા આવ્યા છે.
ના ભાઈ, રીહામાં હમણાં મોકલું છું.
એ જો મારી રાહ જોવે છે.
તમે ટેન્શન લેમાં ટેન્શન લેમાં હમણાં આટો મારો મોકલું છું.
એ પૂંછડી હલાવે.
પૂછડી પટપટાઈ એમ હાથ ઉપડી જાય. હા, નગર મારો હાથ પડી જાય જા.
મારા ભાભી તો તુર વીણે છે. અમે સ્પેશિયલી તુર લેવા આવ્યા.
અને આજ મારે
કા ભાભી, આપણે તુર લેવા આવ્યા ને?
હા, અમે તુર લેવા આવ્યા છીએ.
વચ્ચે કેવું થયું તું તમને બધાને કહો. વચ્ચે છે ને મહેશને દેખાણું નહોતું ને, તો ઓલો વાયર હતો ને એને અહીંયા લાગી ગયો.
વાગી ગયો થોડોક, કાંઈ વાંધો, થોડોક વાગી ગયો અહીંયા, થોડોક વાગી ગયો.
આમ જો
આમ ગાડી ખબર ન હોય મને, એમ દેખાણો જ નહીં, વિચારમાં હતો બીજા વિચારમાં તે કાંઈ પણ આપણી વાડીએ કપા વીણવાનો શરૂ છે.
તમને હે ને વિચાર હતા.
હાલો હું તમને બધાને દેખાડું.
તો અહીંયા તો અમે છે ને હે તુર લેવા આવ્યા ને, પણ અમને બધાને છે ને ચણા પણ મળ્યા છે. તો છે ને આ જોઈ શકો છો તમે, આ બધા ચણા છે. જો તમારે કોઈને ખાવું હોય તો વહી આવો, અમે તો જો ખાઈએ છે. ભાઈ આ તો કેમ આવા લાગ્યા?
અહીંયા સહી એ આકા નો કા.
પણ એમને એમને પણ આ તો કાંઈ ખાટા અને એવા લાગ્યા.
ચાલો બધા કોટન કલેક્ટ કરવા આવી જાજો. કોટન કલેક્ટ કરવા મારા કેટલા દાડિયા કામ કરે તમે જોઈ શકો છો. કોટન કલેક્ટ કરવા આવી.
તમારી વાડી છે?
હાલે
એ આ ખાટા લાગે.
તું શું ખાશું?
ના ના, મૂકી દીધું. સમજો, અમે લોકો ચણા ખાઈ લીધા છે. હવે અમે લોકો આગળ જઈએ છે. આગળ જઈને મહેશના જે દાડિયા છે ને, દાડિયા, એને હું તમને બતાવું, જોજો.
મજદૂર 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 હે, દાડિયા નહીં મજદૂર હે, કાટિયા મજદૂર હે.
મજૂર. હા, જો ચણા ખાવા હોય તો તમે લોકો વહી આવજો.
લે તું બહાર નીકળ ને, બહાર બહાર નીકળ ને.
આમ જો મારી વાહમાં જ આવે છે, કેમ કે એ છે ને મને મૂકતો નથી, કેમ કે મારો ભાઈ છે ને એટલે મને નથી મૂકતો.
ખુશીને ફૂલ હવે ટ્રેનિંગ મળી ગઈ છે, જોઈ શકો છો તમે. જો
કોકની વાડીમાં ચણા ખાવા હાલો, તમારે જે કોઈને ખાવો હોય તે કોમેન્ટ કરજો. જો અમે એટલા બધા વીણ્યા છે કોકની વાડી શું, પણ
જોવા દે તો હારા છે, જોવા દે પેલા હારા છે.
એમ કરીને લઈ લીધા મારી પાસેથી.
કાંઈ નહીં, ખુશીને ક્ષેત્રવાના ધંધા કરી દીધા થોડા ક્ષણે આપણે હાથમાં લઈ લીધા છે, કાંઈ વાંધો નહીં.
આમાં દવા છાંટી છે હે, તો આમાં કેમ કડવું લાગે?
નહીં દવા નહીં છાંટેલી હોય
આ ઉપરના ફોફા છે ને એ કડવા લાગે, ખાવાનું હોય પણ તો કડવા લાગે.
એ થોડા ખાવાના હોય. પેલા તમે ખાલી ખુશીનો મોઢાનો રિએક્શન જોવો, કોઈ હાલી નથી અને કપામાં હાલી આવે છે.
હા, કૂતરા છે,
કૂતરા એટલી ઓલા કૂતરા નહીં પાછા ખંડના કૂતરા જોવો તમે, હું તમને દેખાડું જો આવડા.
વાડી બગડશે.
અને ખુશી હાલી આવે.
કાંઈ વાંધો નહીં, વી આવી એમ તો ધીમે ધીમે વી ટેવ પડી જશે ધીમે ધીમે કરીને તને તને ઓર તને ઓરિજિનલ ખેડૂત પુત્ર બનાવી દેવાની થોડાક દિવસ.
હું વાડીએ નથી કામ કરવાની, હું નથી બનવાની.
તમે જોઈ શકો છો કે આ મારી વાડી દાડી આવ્યા છે, હીરામ જાય છે આમ, તમે જોઈ શકો છો. જો માર માર બાય અમારા ઘરની જ વાડી છે. અને જો આ કાંઈ હીરામાં જાય છે બધા, પણ આ કોટન કલેક્ટ કરવા આવી ગયા છે. પણ તડકો આજ લાગ્યો છે ખરેખર, લાગ્યો ને આજે એના ભાઈ ખારા છે, તડકો નતો અને તો તડકો તો લાગે પાછો. આ બધાને વાંધો વાડીને કામ આવડે છે, પણ ઓલું પ્રાણી તમે જોઈ શકો છો હાલ્યું આવે છે. કુતેલા હું ખૂનતું ખૂનતું હાલ્યો આવે છે, પણ પગી ગયું અહીંયા. વાડીનું પોર અમારે વાડી રાખવાની છે એટલે સેમ્પલ દેખાડવા આવ્યો છું એને. હવે હવે વાંધો નહીં, પોર તો પચાસ વીઘા રાખવાનું છે, કેમ કે કોટન કલેક્ટ કરતા આવડી ગયું છે. જો તમે
કોટ ને ઓલું બે પહેર્યું ને એટલે. તમે જાઓ ને.
પછી ટ્રેનિંગ ચાલુ છે. જો કોઈ એમ કહેતા હોય કે વાડીનું કામ નથી આવડતું, તો ટ્રેનિંગ પૂરી પૂરી આપણે આપી દઈશું અહીંયા.
તો અમે લોકો છે ને થોડોક કપા વીણી લીધો છે મેં અને ભાભીએ બે, એટલે ખાલી શીખવા પૂરતો જ તે હો, બાકી બીજું કાંઈ નહીં. તમે શીખીને છે ને થોડાક વીણીને હવે આગળ જઈએ છે. આમ જો મહેશની બધા આગળ જઈ છે,
એક બાર મહિના આવજો ખુશી, અસલ ખેડૂત પુત્ર બનાવી દઈશ એમ. જો બાર મહિના પછી તમે બ્લોગ જોશો ને એટલે અસલ ખેડૂત પુત્ર બની ગયો.
બની જશો એમાં શું છે બનવું એમાં. જો બોર બહુ છે અહીંયા, એટલે મેં છે ને અહીંયાથી જઈશું તે સીધા સીધા આમ વળી જશું. પછી
પછી મારો ગળા બહુ છે,
ગળા છે પણ એમાં ઓછા છે, ગળા છે એમાં ઓછા છે. એકલે એકલે ખાઈ લીધો ગળા છે એમ કરી
ગયા
એક જ તે
હા હો મંડાણા છે ખડની ગાંહડી કોકની વાડીએ. શું કરી તે
કપાવીને
એક પૂંભણું થોડાક વીણ્યા પૂંભડા ખાલી દેખાવ હાટું.
એવું કહેવાય, એવું કહેવાય
એ કપાના ઓલા એક એક પેશો આવે એને પૂંભડા કહેવાય, પૂંભડા.
કેવા પૂંબડા. અમે તો કેવી કપા
જો ઓલા બે છોકરાને લઈને આવે છે, એકને ખંભે ને એકના હાથમાં.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે ને ચાવી ને એવું બધું મહેશ પાસે છે અને આમ તો તાળું મારેલું છે.
ગરમા ગરમ ભાખરી બને છે અને ખુશી ભાખરી બનાવે છે. જોવો તમે કેટલી વાર છે જમવાની હોય,
બસ ભાખરી બનાવું છું, શાક બની ગયું છે, દાળ ભાત બની ગયા છે, બધું બની ગયું.
કાંઈ વાંધો નહીં બને. દાળ ભાત ને મસ્ત મસ્ત ખુશી બનાવ્યું છે જમવાનું આજે. અને સિંગ પાક ને આજ પણ બનાવ્યો. ખુશી બનાવ્યો ને
શીંગ પાક પણ બનાવ્યો છે આજે,
ખુશી મસ્ત સિંગ પાક બનાવ્યો છે આજે.
તો તમારે બધાને ખાવું હોય તો લઈ આવજો.
કોમેન્ટ કરજો કે
કોમેન્ટ નહીં કરતા, કોમેન્ટ નહીં.
કોમેન્ટ કરવાની ખુશી ના પડે તો હું કહું છું કે કોમેન્ટ કરજો તમે બધા.